એ વિશુભા, લે હું કરો?
ઓ આ કોઈ ના કીધું, આ ભૂંડે પે એનાથી કીધું કોટા નાખું, કીધું પેલો કાન તો મૂક્યો પણ કીધું કોટા મૂકું.
એવું ના એવું હું કહું હેલો કા આઠમ સુધારીએ, રમવા નહીં આવું?
ઓવા. હા, આઠમ તો સુધારવી છે પણ પૈસા જ નહીં ને.
નહીં પૈસા?
નહીં.
સાચું કયો?
ઓવો, ઉસીના આપું તો આવું.
1000 રૂપિયા આલું પણ તું જીતો એટલે મને હાલ દેવા પડી.
એ તો આપી દે, તને થોડું રાખે.
હા હા, તો એટલે હું 1000 રૂપિયા આલું બરોબર, મારા જોડે એટલા બધા નહીં તો એ તને 1000 રૂપિયા હું આલું, તું જીતું ને એટલે મને હાલ દેજે હો.
ઓ આપતો ખરો. હા, પણ એમ નહીં, આપણે બી ઓને જ રમવાનું તો આવશે.
હા. ના બોલાવીએ ને ફોન કરીને બીજા ત્રણ ચાર જણા બોલાવીએ.
હવ, બોલાવતો તો સારું. હવ
હે વેતરી કરી લે આપણે યુવાન.
હવ.
હા
ઓહો જો.
એવું હોય કશો તો નહીં.
ઓહો.
હા હું કહું ફોન કરું
હા, હવ, ફોન કર, કોઈ આવે તો, નકર ભાઈ આપણે બે તો છીએ જ.
આપડે બે ના રમાય, તું તો મારા પૈસા લઈ લીધા.
વાત સાચી છે પણ ફોન કર.
હા તો હું બરોબર હું ફોન કરું, ત્રણ ચાર ખીલ્લો બોલાવીએ.
એ તો ઉછીના લીધે આઈને
મારે તો ચોર ગીજામ ફોન.
બોલાય ને બધા પૈસા આપણે બે ભાગ ભાગ રાખશું.
હા તો આપડે બે આમ ભાગ બરોબર.
ભાગ. હવ, ફોન કર.
પણ હું કહું
હા,
પછી હરખો ભાગ રાખવો પડે.
અડધો અડધો.
પણ 1000 ચોખા મારા હો, 1000 તો મારા જ, અને ઉપર જીતે ને એમાંય ભાગ બરોબર.
હવ, હારું તારા. હવ હવ,
હું ત્રણ ચાર ખીલ્લે ફોન કરું બોલ
પણ પાવ ખિલ્લન કહેતો ના, અમાર ભાગ છે હો, નકર ઉપાધિ થઈ જાય.
મને કહેવાનું એ વાત સાચી એટલે જ ને.
કેવું? ઓહો, આવી તો સારું હો, નક ઓહો આઠમ છે આવું કેવું વાત તો સુધારી જ પડે ને.
ના તેમ તો સુધારવી પડશે ને તાને. ફોન કરું તે બોલાવીએ રમવા.
ઓહો, મોઈને ફોન કરો. હવ, છોકરા બનાવી જાય તો સારું હો.
ના એ રમી છીએ, આ 24 કલાક એ જ ધંધા કરી રિંગ વાગ.
ભાગી
હાલો અલ્યા કેટલો હો?
બોલો. આ રહ્યો ખેતરમાં તો.
હા તે હું કહું રમવા નહીં આવતા?
ચોકન
હેલો રમવાજી, આ તો આઠેમ સુધારવી પડે કે હવે હેલો ગોઠવાઈ મોય ગોઠવવામાં હું
ગોઠવ્યું છે તે?
ખેતરમાં ગોઠવ્યો
એ હા, હું આવું.
ના ખેતર. હા તો તમે ખેતરમાં ડાયરેક્ટ આવો, હું તો કહું હો.
એ હા, એ હા, બોલો.
અને હું કહું હોવા, અને ત્રણ ચાર માણસો લેતા આવજો પા.
જંબુરા બોરકન. ઓહો,
એ તો લેતા આવો, અમારા ગામમાં જુગારિયા છે બધા યાર, જો તમે.
હા તો લેતા હો, જલ્દી આવજો.
એ હા, એ હા,
તલબ આવી રમવાની જલ્દી.
આવ્યો આવ્યો.
એ હા આવી.
આવી આવી છે. પેલા ખેતરમાં તૈયારી કરી હું કે આયા કે ના આયા?
એ ડોહા, એ ડોહા, રે એ ડોહા,
અલે આ ગોડું શું આવ્યું?
મારે રે કો બાજરા મારે
તને કોને કીધું?
જતા હતા હેડીને તો મને ખબર પડી જઈ.
એ હાય રમવાજી તે પૈસા લાયો તો સંગોરો રમે તારે.
પૈસા નહીં લાવ્યો હું તો.
અમે
મને પાણી પી, હું પાણી બધું પીવડાય, 200 200 રૂપિયા કાઢી લેજો.
અલે આ તો પોની હાથે કશું તો હું અમે ત્યાં પોની પાવા વાળું કોઈ નહીં. બસો બસો કાઢી આલશું.
લહેર
હારું હો તો બસો બસો કાઢી લે, પણ
હા હા
પોની પાજે પાવ.
પોની બધું પાવું પડે.
હા, ભાઈ, 200 200 રૂપિયા કાઢી લેજો.
એ એમાં તો તલબ આવી ડોહા તાનું.
એટલે મને 2000 આપે તા તો એવી ખંજવાળવા હે ને.
હા, એ હજાર પારી ના નાખો ન કહું રમશે સંગોરો.
ઓહો, એ તો રમસ્યું.
હા
બીજા ઉછીને આપજે પડી જોઈએ તો.
નહીં હો, હવે બીજા નહીં આલું. મારા જોડે થોડા છે જો તને આલે 1000 રૂપિયા, આમ 1500 રૂપિયા મારા જોડે. ભાઈ આપડે બે બે હારી જયું તો પેલા જીતીને જતા રહી.
એ તો હું તો આરી જાઉં ને ફોન ગીરવો મૂકી દે અંદર.
હા, ફોન મેલે ગીરવો, ફોન ના મેલા ગીરવો મેં લાતો હે.
હો ચમ એ મૂકી દેવાનો હોય તાર.
ઠીક, પેલા તો આયા કે ના આયા? એક તો તાન
હા હો લેજો.
ફોન હું તો ના મેલું એમ તો અમારે આ 50,000 નો મેં લાતો હે.
તે મારે તો 40,000 નું બોલી નહીં
બતાવજે
ખીજામાં નહીં બતાવો.
કશું 50,000 તાર તો તારા તો 7,000 નો જ છે, 7,000 નો.
હા કોઈ વાયરે નહીં 8,000 નું તો આવી ફોન
તાન કોના તો હજી હપ્તા ચાલુ ગીરવો ના મેલાય. તાનું આ જગ્યા ઓઠા હારી એવું કેવું.
એ તો હોક હપ્તા આવે એના ઘેર જતો. હા ઓ અઠદરામાં એને તો
ઓવા પોલીસ બોલીસ જોઈ ના જાય.
ચોડે પાન નાખે બોલે નહીં.
ઓવા રાગડીને આવતા રહો, હું તો કહું મસ્ત જગ્યા આવી ગઈ હલ્યો.
હા ઓહો
ઓવા ઓય તો કોઈ સાસે પીધેલી હે ઓય કે આ બધા રમતા લાગી હો.
રમતા લાગ્યું કેવું હોય તો બધા. ઓહો
તાન પેલા ચેટલા રહ્યા, ફોન કરવા દેજે. એ આવું આવું કરે. હાલો, અલે મોયરી હેરો કી યાર, ઓય તલબ આવી.
બોલો. આ યાર, આ વાર કૂદ્યા જો. અરે ક્યાં યાર, તમે યાર હું છે યાર?
આ યાર આયા ની યાર, હેરો કી તાન તાન એકલા આયા.
બોલ કા મારા નહીં દોસ્તો યાર.
અલે હ હ લઈને આયા છી.
આ તો જોખમનું કોમ છે યાર.
લઈને આયા એવું કેવું
હા એરું પાથરજો, પાથરવા કરો.
તાન
પાછળ કહો
લે પકડજો.
આટલા જોમાં આવી છે કહું.
કોઈ ચોમાઈ પટેલ
હા આટલા જ જોમાવાની હે.
એવું છે?
પોલીસ બોલીસ આવવાના એટલે ઓઠ રાખવું પડે ના પોલીસ આવી જાય તો બાપા જવું છો.
ના ના, બરાબર છે, વઠ જ રાખવું પડે. ઓ બાપા,
તો બાપા લ્યો,
તાને ખટકો રાખજો હું તો કહું.
કોમમાં આવી ગયું નહીં આવ્યું.
એ લે
તાન એ તું એક બાજુ બે જા, એટલે પોની પાવાળો હો ભાઈ.
પૈસા હું આવું, પૈસા કાઢીને આવું.
હા હા તે પૈસા કાઢતા લાયા તો હો ને. હું તો કહું મને તો
આ તો પૈસા લેવા જાય પણ.
ઢગલો ઢગલો લાવ્યો છે લાગે એવું કેવું ત્રણ ત્રણ કાઢ.
બાપા બેહવા દે. એ તું બે જા ઈ કને કહીએ ને એટલે પોની પાવાનું.
હે માતાજી બધું,
બાટલો તો પર લાયો ને ચોકમ મેલ્યો તો મેલે લઈ જા, એ લઈ આય બાટલો.
ઓહો પેલે લાયો. ઓહો
હે માતાજી બધું હલવાન આલ દેજે મને.
આ એ તો અમે લઈને તાન લેરા જલ્દી લે. આ તો પેલો જો પજે લાગે જમીન ને.
આ તો મારી જગ્યા છે,
રાતે ચીટી તો નહીં જાય.
હા હા લઈએ
જગ્યા છે.
તો કહું
ઓયથી તો ડલ્લો કરવાનો, ડલ્લો.
જીતી જા હો ભાઈ.
શું કહું, બાજી બાજી લાયો કે નહીં?
હા
લાયો જ છું બાજુ તો લાયો.
તો તમારા જોડે
ઓહો
અલે આ તો સેન્ટ કાઢ,
ઓ બાપા, અંતર નતું
આ તો સેન્ટ છે.
સેન્ટ
લાવવાનું.
આ તાજનું સેન્ટ.
નહીં, આ સેન્ટ નહીં બોલતો ખરો બાપા.
તો હું હતા?
હા
હું એમને સેન્ટ સેન્ટ કહું
અરે આ
અલે આવો અલે
કશું નહીં
મહાદેવ, આ મેન
આ સિસ્ટમ કેવી આવી?
તો પછી
જુગારીઓ લાગે છે.
હા પેલા ખોખામાં નહીં આવતી બાજી તો એવો.
તાન આપણો ઓરિજિનલ જ રાખશે તકલાદી નહીં.
અરે મારો દેનો દિવસ ડિઝાઇન વાળી આ તો બાજી હે જબડી હે.
ઓ બાપા ઓહો
જોકર બોકર ના હે ને તો વાંધો નહીં.
ના.
તમે પારવાન કરજો જલ્દી, આજ તો રમી જ નાખવું છે.
પોની પાજે મને લેજો ચીપજો, હું પોની પી લઉં. તમે બસ બુમો ના પડતો હો, બસો બસો કાઢી હાલવા નહીં.
હા હા, કાઢેલજો પણ.
માગણી ના કરો યાર, જોજો યાર હો.
ભાઈ પેલે પેલા પોણી પીવડાવ પણ એક રૂપિયો નહીં મળે પેલી પર તો.
લ્યો ચાલુ કરીએ વહેલા, ના કહીએ પછી પોલીસ આવવાનું થાય એવું કરે થાય.
કેટલા દાખ રાખવાનો
હા, ફોનો રાખો.
કોનું?
હવ લ્યો.
હો તો
બાપા
કેટલા લાયા છો?
અમે તો લઈને જ લાઈન આયા.
એ અમે તો ગમે તેટલા જ ના લાયા, તમે ચાલુ કરો. આ નહીં 500 ની 500 ની કાઢતા, આ નહીં 500 ની તાન.
ઓહો, માર તો ભાઈ જો કે કોઈ ગાડી લઈને આવ્યો પૈસા.
અલે આ આ તો
એક કામ કરો કે
500 દા
આ
500 500 નો જ રાખો ને,
બરાબર,
હા 500 500
500 નો જ રાખો દાવ.
500 નો
મારો 500 આવી ગયો છે બરાબર.
હા
હવ
લેલો પારો
500 500 નો રાખે ને તાનો માવો થાય
યાર, જલ્દી કરો કે યાર.
ઓહો,
તાન.
પારો પારો જલ્દી ફટાફટ.
એ ભગવાન મારી જ થજી.
તેમાં મારી નહીં થાય, તમારી એકલો નહીં થાય, વાત કરો.
એ તો હવાનું કગર
આ તો મારી ને પછી લાગ્યા રાખુબા.
હાલ લ્યો,
એ ગમે તેને મૂકી દે તો મારા જોડી જવાની હે.
આ તો મારી યાર,
તે પાડજો ફટાફટ.
કુનાઈ નાખું કયો?
નાખો નો આનથી નાખો.
મારી નાખો.
લે એ આ મોયરી હી. સર બંને પાડો, સર પારો ને.
પારો કે પારો.
એ હાડું હાડું
ઓ
બોલો બોલો હાડું આ તો
હાડું બોલે હાડું.
બોલા ભાઈ આયા
હાડું
આ તો અમાર હાડું છી, જો
હો.
હાડું.
હમણાં આવશી. લે આ તો બધા 500 ની હા નહીં
નહીં આવું મારતું ના
હું તે તારા
આવો.
પડી ગયા.
હા તો બાજી હરખી નાખ ભાઈ, આજના ના નાખ દે હો.
તાન
લે હાલો એક તો જ્યાં. હે હાડું હાડું આવજો હાડું.
હેડ હેડ હવાનું જો
અરે અરે મારે નહીં આવું,
હું તો આવું.
હાડું જ નહીં આયા.
આવું આવું.
આવવાનું હતા માર.
ઓહો,
લે ભાઈ આવો કે તે પકી રહ્યા વગર
ગયા.
લઈ જાઓ.
તા તો લઈ જાઓ હેલો.
જો જલ્દી.
ઓ બાપા,
આ તો હાડું ભાઈ આયા એ. તા
બાદશાહ લાયો,
અલ્યા
તો જબરો આવી.
બાદશાહ લાયો, બાદશાહ.
હાડું ભાઈ આયા, બાદશાહ આયા હારો. તું હારા બાદશાહ હો.
બાધા રાખીને તો નહીં આય.
ઓ બાપા, રાજો
માર હું થયું?
ચાલ
500 નો રાજો.
ચાલ.
ઓય 500 તો કોઈ નહીં, ગાયતા પડી યાર.
અરે બરાબર છે 500.
હોવાનું કરો હોવાનું.
ના 500 એટલે 500.
500 જ
હજી ખીચડી આવ્યો ક્યાં રહ્યો?
એ મુવા ના હો હો બાપા પર 500 નો જ રમા છે.
એ અમારને જોવાનું 500 નો દોમડો મેં રમો રમો તો રમો. હમણાં તો કે થપ્પો ગણી ના આ પજે લાગ લાગ કરે ને એટલે મને લાગે
લ્યો આવ્યો.
500 નો એટલે 500
આજ લઈ જા.
આ એટલે ગયા ચોલ્લા કરીને આવ્યો પાછો બે જણા.
આપણે જીતીને જ જવું છે.
હા આ
વાહ,
ઓહો
તો તાના આઠેમ સુધારવાની
કોઈ મંત્ર ના મારે તો સારું છે.
આઠમ તો માં
છે.
ઓ બાપા, પેલો જોઈ રહ્યો કેવું પૈસા અમુક
પ્રિય
પોણી લે, પોણી લે, પોણી.
કહીએ.
લે લે લે,
પોની પા પોની પા
તાર પૈસા નહીં આલવાના?
કોની પાસે એમને નહીં લાયા.
પાછું પાણી બસ બધું કાઢજો પણ.
અરે આલી શું છે લ.
આ એ તો આપસ્યું
બસ બસ
હાલ દઉં લે,
આપસ્યું.
કાઢવાનું કે
અમે હાલ દઉં.
હું આપી દેજે નકર
પોની લે
અરે 500 નો જાય.
નજર લાગે તો.
લે ભાઈ, હવે હાલ બોલતો નહીં હો.
લે આપ્યા.
હા
પોની લાવવાનું ભાઈ, કુનાઈ નાખું કયો?
ચાલ
લે.
લો આતે રાખો.
ના.
હા લ્યો.
અલે આ નથી નખન તો ઈ પાકસો
મારા એ તો હમણાં એવું નહીં પાછો.
ઈ તો સારું છે.
સર પરસ હો, એ પરસ હો.
પાડો પાડો સર.
આ મેડી
આપણો ફેવરેટ છે દહો તો.
ઓહો
મેડી
આપણા છે દહો.
ના હો.
મેડી હાલો.
એ જોઈ લે હારો.
આ પર મેડી આવજો, પેલી પર મેડી આવી હતી તે આ પર આવજે આવજે.
ઓ બાપા રાખુબા
હા આઈ ગયા
આયા પોંછો. હો
હા
અમારે મેડી મેડી ખુલ મેડી.
તો પણ હું કરું?
અલ્યા
પાકે કે નહીં પાકે?
મેડી ખુલજો હો.
એ હા બેટી જ્યાં ભાઈ.
ઓહો
ગયા આઈ
હા
આઠું છે.
ચલિયો ચાચા.
રંડી ખુલી છે રંડી, એક ખુલ એક ખુલ. આપણું થઈ ગયું છે ને, લ્યો 500 મેં આયા.
હું તો મૂકી જ દઉં, મૂકી જ
હા
તાન હું
દઉં.
લે ખોલો તાર
બતા
હા
ખોલો.
બતા.
ખોલો એ આ ખોલો તમે.
આવ. ના ના ના
ઓહો હાડુ, આ હાડું બા જુઓ. ઓહો હોયો લઈને આયા હોય.
હા એક નહીં થયું.
ખોલો તમે
ખોલો.
લ્યો
બે કઈ. અરે અરે આમાં તો બે રંડીઓ જ થઈ.
ગયા ને મને ખબર જ હતી તમે ગયા.
ઈ ચો જઈ મર્યા એકાએ.
500 આલજે મન.
અલે યાર કાકી આ જીત્યો ને માગે યાર.
500 તો હાલવા જ પડશે ને.
ઓ બાપા મારે તો કરવું લે માગણી ના કરે એ કઈ રે યાર.
એ તમારે બેહન જોવાનું બરોબર.
હા પૈસા ઓછા હોય
ચમ માગજે માગ લઈ ગયા તા ઉછીના.
લા ફટાફટ દોમે રંગો, ફટાફટ દોમે જો.
પોત પોત નો દાવ રાખો કે હવ પોત પોત
હા ગયા હું કહેતો તો તાન
તો ભાઈ હતા છો કહું
પોત.
પોત પોત ના હોય ના
ઈ મેં બાપા ઉછી ના લીધે પૈસા ના
તાન લે આપો તો
મીકો તમે
પોત પોત નો કદો નો
હો 500 નો જ રહેશે.
એ હે
આપો લોન કરીએ છીએ હો.
લઈ ગયો પેલો.
લોન કરીએ, લોન કરીએ હો.
અતા મીકી દે ને કઈ બધા હમણાં વાઘ જમાઈ જહી.
એમ આવતા છે.
ના ના લ્યો કાપ, આ કાપજો એટલે બાજી થાય દો કાપવા કાપ.
બાપા દેજો તાન હું
તમારાથી
આવો ઓનાય નાખો નહીં થતી અમારે ઓના થી ને.
ઓ વાહ
લે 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 લે
આજે તો સારું છે. મારા ખીચડીના બીચડીના બધા નીકળી જોય.
ખીચડી ના ખીચડી ઓઘવા જવું પડશે ઘેર. કાકા તું તો
હા
એ જોઈ લે ભાઈ સર પારું હો ભાઈ કેતા નહીં.
કહેતો તો તને પાડો.
આ છક્કો
ઓ બાપા ચક્કો આવ્યો.
ઓહો આ તો ભમરારો છે સક્કો તો.
છક્કો આવ્યો.
લે આ
અલે
તખો
અલે
તખા તખો
ઓહો, એકલા એકલા આવી ગયા છો. ફોને કર્યો છે, ફોને કર્યો છે.
અલે એકલા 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 નહીં આયા.
તમારે ખબર નહીં આઠમ છે આજે.
આ ચોથી આવ્યો.
ફોને કર્યો છે મને?
અલે આઠ્યામાં હતી એટલે
પણ આઠેમાં તો ફોન તો આમ તો કરો છો.
પણ અમનું ખબર તમે?
અચ્છા, આઠેમ તમે એકલો સુધારવી શકો?
ના ના, તે તો બે જો પૈસા તો લાયો ને.
બતાવો
પૈસા લાયો જ છું ને યાર, લાયો લાયો પૈસા.
બતાવો પેલા.
અરે રંબા બે પૈસા આવું નહીં મારે યાર.
અલા રાસભા શું કર્યું આ બધું?
500 ની એન્ટ્રી, 500 ની.
500. અરે યાર, પેલું રેલું છૂટી ગયું તું, રાસ ખેતર બંધી તું ઘેર રહી ગયું, રેલું ઘેર આવી ગયું, રાસ લેવા તને ખબર પડી.
હા હા, એ ભાઈ રેવા દે, રેવા દે તકલાલ.
આ ગોળો ભાઈ.
ઓહો હો હો, એકલા એકલા ફોને કર્યો નહીં, કોઈ નહીં.
ના ના, આવા આયા છો ને રમી જ ગાલો ને.
રાખુબા, 500 ની એન્ટ્રી.
કેટલા દોવ છે?
આ તે 500 ની એન્ટ્રી હોય તો.
અરે 500 ની એન્ટ્રી મીકો, 500 દો મૂકી દઈએ.
અરે આમાં તો આ ચાલુ જ છે.
આવ દેખાત નહીં.
અરે
આ તો ભાઈ આવતી દો અમે અત્યારે
ઓવા
આવતી દો બિહાર.
પડી ગયા.
બે હો.
નીકળી જા,
મૂલ્ય આપકો ઉસીના
કેટલા
નીકળી જા,
500 આપકો.
હાલવા પડશે?
એ તો આપશું, હું આના લીધે આવી તે નહીં આપશું, આપવાના છી કે. લો 500 લીધે લ્યો
હું સર સર
દેખાત નહીં ચક્કો છે.
આયા.
આ ચક્કો સર આયા.
હો આયા
બતાય કે યાર, કોઈ નહીં કહી દઈએ કોઈ યાર.
ના ના,
તું તો
એ તખુભા વાત કહો જો,
દમ જ નહીં,
આવજે પછી આપણી છે, આપણી જ છે.
આપણી જ છે બાજી તો આપણી જ થવાની.
દમ જ નહીં.
કોણ આવ્યું?
અરે આ પનોતી મીકી દે કે આ તો પનોતી કશું ના થાય,
હું આવ્યો છું. હું આ હેડ હેડ પનોતી વાળી 500
હાલે હાલો આવો.
મીકી દે.
આવ્યો, 500.
હા બાજી તો અમારી જ થવાની.
અમારી થઈ છે.
હા હેડ ના.
તમે બે જોઈ લે કે પણ યાર
આપડે બે જોઈ લઈએ.
બતા
જીમલાલ ના કરતા.
કોની બારે બતાય કે નહીં બતાય? તું પડી જા, તું પડી જા, કશું નહીં આવે તારું. એ ઉઠ ઉઠ.
એ
પતી ગયા હોય તો
એ આમ કહી દે, પૈસા ના ઉઠાય ભાઈ.
રાખુબા આવી અન્યાય કરતા હોય તો મારા નહીં રમવું.
ના ના, અન્ય નહીં, એ તો નોટ જોતો તો એ રહ્યો.
જોતો તો યાર.
અન્યાય કરું તો બોલો,
અન્ય નહીં કરતા.
હા પણ
ખોલાઈ દો.
લેવા ભાઈ,
કોણ તો બે ગોલના જ છું, મેં બાજી જોઈ લીધી છે.
એ
ખોલાઈ દો, ખોલો,
ખોલો ખોલો
ખોલો લ્યો,
નોખો, ખોલો,
ખોલો.
તમે નાખો.
એના ક્યાં તો ખરા.
નોખો તો ખરા તમારા પેલા
જો પેલા જ હાઢું.
બતાવો તમારે.
બાપા, એ લ્યો હાટુ, બીજો હાટુ,
ઓન તો બે ગોલના જ છું.
એ
હાટુ.
હા તે લ્યો, ખોલો.
એ લ્યો,
બજાર બંધ,
હા
ખોલો આમ.
ખોલો ખોલો ખોલો,
બજાર બંધ.
તમે ખોલો.
તમે ખોલો.
આવું છે તો આ ચક્કો જ છે.
ચક્કો ભાઈ. ઓહો,
લાવો હેલો,
પતી ગયું. પનોતી કીધું તો પનોતી તો
વેપાર આ તો
ઓ
પનોતી.
કહી દીધો ને. લે
બાપા,
હા, પેલા 500 લાવજો પેલા તમે.
હાલે તમે હાલ્યા તઈ 500 પકડો.
500 માગું તું.
ઓવો ચાલ
હું તો ખાલી થઈ ગયું ને આપો
500 કર્યા માં જોઈએ તો
ઘેરથી લાયા તો નાખું.
આપો કે પતી ગયા,
હો માગ માગ ના કરી ગયા.
આવી તા જીત્યાન માગણી કરાવો છો મેર આવે છે.
આપો કે યાર. 1500 થશે, 1500 નો 500
1000 તો હાલીને આવ્યો તો. લે આ 1500 થઈ બરોબર.
લાવો મૂચીપુ, મૂચીપુ ભાઈ.
હા તમે ચીપો.
મારા 500
લઈ લીધા બીજ પણ આપતા ના પછી આપશું. લાવજે તો રમવા નહીં.
તખા
ના, આપણો દોવ આવ્યો બરાબર.
હાલે જ નહીં યાર.
આપણો દોવ છે પેલો ભાઈ, મીકો.
હવે આ તો હાલ દે. લોન અલ્યા થપ્પો લઈને આવ્યો હો.
500 હાલવા એ પૈસા તો બે પેલા માગણી કરાશે યાર.
કાટ કાટ કરો પૈસા.
આ તો
લે અમારા 500 દો.
પણ હોતી છે.
આઈ ગયો મારો.
ઓય મારે
તું જોઈ રહ્યો.
સર જોઈ લે ભાઈ, સર પાડ દે.
આપી દેજે 500,
હા, નતા આયા જો હાલ મેલે
એકો સર છે ભાઈ, જોઈ લે એકો.
એકો સર. અલે ઓને શું કરશું?
આપી દે 500.
એટલે ભાઈ પાછા છેલ્લી બાજીમાં
બધા ના લે યાર, મળવા લે.
હા ડોહા હાલ ના મળી.
આ છેલ્લી બાજુ મારજો હેડો.
હારે યાર.
જે જીતા એ એકો સર છે ભાઈ હો.
એ તો આ બીજી બાજી મારજો.
લેવા રાખો બા, તમારે એડવાનું આવ્યું છે, હેડો. મારા જોડેથી ઉભો કરી દે, મારા બાજી ના આવે પેલ બાજુ જતો રહે તું આપણા કોમેથી.
ના નસીબારો મારો થાય.
મારા જોડે કોઈ ના જુઓ.
એ એ રે મારા જોડે નહીં.
લેડો ભાઈ, હેડો
આ બધા
અરે યાર, શું આઈને બે હ.
હું સર પાડે એકો પાડે એ મારા હેરો હેરો લે
કોઈ છે ભાઈ, લેડો.
આવો
ઓહો,
પાંચસો આયા.
વાઘ વળ્યા, આયા આયા, વાઘ વળ્યા.
હા વાઘ વરે અમારામાં સી વર્ષી જો. લેરો ભાઈ આવવાનું. હા
મીકી દે પણ હોતી ભાઈ, મારા ભાઈ પૈસા નહીં આપવું પણ ફોન મીકી દઉં છું યાર.
પરી છે.
લે પતી ગયું.
ઓદરો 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 ફોન છે ઓદરા વાળી પૈસા મી ચોની મોની ખાલી થઈ ગયા.
વાદળા બતાવે છે.
લે
અરે ભાઈ એવું રાખો નહીં યાર, ફોન મીકી દઉં યાર, મારા ભાઈ પૈસા નહીં.
એ તો વાંધો આ ચીકલો
તમે ફોન કર્યો તો ઘેરથી ભલા આદમી પૈસા લઈને આવો હતી યાર.
હા તો મૂકી દે, વાંધો નહીં ભાઈ, મૂકી દે.
ભાઈ 5000 નો ફોન છે, 1000 આવ્યો, ચલો 1000 આવ્યો, ચલો
મૂકો આ જારા, ચલો.
હજાર આયા.
ઓવર ખોલો લાકુબા,
હા 1000 આવી ગયો, ચલો.
અરે અરે ઉભા રહો,
ના બતાવ પણ હોતી મારી બાજી ના થાય.
ઉભા રહો. લ્યો હજાર તો અમે આયા. લે હજાર જોઈ લો ભાઈ, આ એક ના બે.
લેડા ભાઈ
વલોન લાગે આવ્યું છે.
ખોલું હું બરોબર.
એ ના ખુલો, બે જણા
ખુલતું છે.
ઓ
છીએ.
અને ભાઈ 500 બરા મીકી દે, મીકી દે બાજી 500
બાપા,
હજાર આવા નહીં
1000 આય
પેલા લે પછી, પણ લે પછી અમે હો.
ભાઈ, મીકી દે પૈસા ના હોય તો.
હા તો આવજો,
પછી હાલ લેજો તું.
એ તમારે જોવાનું હો ભાઈ.
હારો હાલો હારો
હાલ લે, તું ના જોઈ લઈ લેજે.
લેડો.
આ તો આવો હજાર
અલે હજાર આયા.
બીજા 2000 થયા ભાઈ, 1000 આયા તો બીજા 2000 થયા. હેડો ભાઈ,
બતાવજે, તાર બાજી બતાવજે.
ના ખોલવાનું કયો કે
ના ખુલો, ત્રણ જણા થાય પછી.
ઈવાળા ભાઈ પૈસા નહીં રાખું ભાઈ, આવો કે મીકી દેશી યાર. ના બતાવે પણ હોતી શું તું
મીકી દે તું, તું મીકી દે, મીકી દે, કશું ના આવે તારો.
લે ચાલ ચાલ, પીવાની તાર બાજી.
ઉભા થઈને ઘેર જતા રહો, હેડો ઘેર જતા રહો ખીચડીને.
લે હાલો ભાઈ, અમારે અડવાનું.
મારા આવી 3000 થયા, હેડો.
ત્રણ જણ ખોલી ગાલા હજારે. હેરો હજારે ખુલી જાય.
બોલાવું છે
ખોલો બતાવો તમે. લે હાઢો,
એ હાડુનો પપ્પો જો હેડો.
બાપા, ઓહો,
એ હાઢું પપ્પા તો હાર્યા જો બીજા
કલર છે ભાઈ એકાનો, લાવો હેડો ભાઈ.
બે ગોલ્લા. તો એક
જોઈ લે ભાઈ, જોઈ લે. એકો સર છે ભાઈ,
ના
હા બરોબર બરોબર, એક
એકો સર છે સોની મોની. ચલો ભાઈ, મારા નથી રમવું હો ભાઈ, તમે રમો.
હા
મારા નહીં રમવું,
એ રાખુબા,
એ
મારા ભાઈ નહીં રમવું,
એ હારો આ તો
બોલો બોલ
ઓ બાપા, અરે પેલા ભાઈ ક્યાં ગયા પહોંચ્યા કા?
મારા મેર પડી. કેમ એવું ના હોય, મારે ના રમવું ના રમવું, ના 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 રમવું.
1000 રૂપિયા ચાલતો જો, 1000 રૂપિયા ચાલતો જો પોણી ના.
ઓ બાપા, નહીં જવા દેવાનું.
મોની ના ભાઈ ઘેર આવી લઈ જાય ભાઈ.
એ 500 રૂપિયા તો હાલ પોની ના.
500 રૂપિયા,
અરે ગાડો ગાડો
બાપા,
જો જો
લે પકડો પકડો ભાઈ.
કોને બે આવ્યો?
ના ના પાછા રમવા બે આયા છે.
જા જા જા, મારા
જો જો જો.
આયા ફોન નતો કર્યો મને,
એકલા ના જેવો
જીતીન જો ને. હા ખા
આ તો મજા આવી ગઈ છે.
અલ્યા તા ખુબા બે હોક.
ના ના નહીં રમવું મારા.
બેહો બેહો, આવો એ આવો.
અરે અરે તા ખુબા તો જીતીને જતા રહ્યા.
આવા મને તો ચોઈ લાવો, ખબર ના પડે.
અલે રહ્યા,
પૈસા
તાન તાન
હું એમાં ફોન નતો કરતો યુવાન.
હું તો ટુલ્લું જ થઈ ગયો.
કશું પોની ના ગયા.
ઓના ફાઈને 500 ની જતા હતા પણ 1000 ને તું માં પણ 1500 તો 2000 હતા તું જ્યાં.
ડોહા ડોહા, પોની ના ગયા.
મારે પોણી ના આવજો 500 રૂપિયા.
પોની ના આવી ગયા, તારો નતા લાવવાના.
તારો તારો પરી પોની ના તાર માર તો પગાર બધો જતો રહ્યો.
ઓય પોંચો, એ પોંચો
હું આ તો આઠ બગરી મારતો
તમે તો બગાડી બગાડી પણ મારીએ બગાડી. મને આ લેજો ઘેર જઈને 1000 રૂપિયા, આ તમને કમા 1000 રૂપિયા નહીં વધે.
ચોકથી એ તો લોન કરાવીશું તમે, બીજું તો લોન કરવી પડશે.
મારા
ફોન એ તો આપશું, શાંતિ રાખો. બે
તાન
લે તને ખાલી ખાલી રમશી હવે મનવારીએ ખાલી ખાલી રમી.
ચોક લોન કરી તાને પહોંચી. એ તો હાવ ખાલી ખાલી તો મોત આવે.
ઓ બાપા, પૈસા જ્યાં શું હું ખાલી ખાલી રમ.
મન તો આવો કે આખું દાડો રમ્યા તા ઈ.
મારો અરખાઈ આવી ગઈ છે ભાઈ, 500 ના સીધા આ 9000 રૂપિયા થઈ ગયા છું. આજ તો ડોશીના હાલ લઈ આલું, બધું લઈ આલું. આઠમ આપણી તો સુધરી ગઈ છે. મને બોલાયો નતો, જુઓ કે રોજ હારી જાય છે એટલે મને નતો બોલાયો. આ તો હું સમજુ છું યાર, મનમાં 500 લઈને 8000 રૂપિયા થઈ ગયા છું. હા, તારી આજ તો મેળ પડી ગયો પરવો છે. છોકરાના બોકરા બધા લુગડો લઈ આલું. આઠેમ ના રમકડો મેળામાં જલસા કરી નાખશી છોકરો ને બોકરો. આજ તો મજા પડી ગઈ છે. ઓહો સાહેબ આવું છે. હા સાહેબ,
ઓ
તમ સાહેબ કે બાજુ આજે ખેતરમાં ઓટા મારવા નીકળ્યા છો તમે?
ચેકિંગ કરવા.
ચેકિંગ કરવા તો ટક આટલા સીધા સીધા અંદર જતા તો જુગારે રમું છું. બધા કેટલાય પૈસા પડ્યા છું પેલો. અરે હું આ અલ્લો રાસ લઈને જતો રે અલ્લાને લેવા, મારા ખેતરમાં જ બેસી ગયા, લડાઈ કરીને આવ્યો પણ મને દોરાયો છે ઈ ના દેતા હો.
આઠમ છે, આઠમ છે. બાઈક ઊભું કર.
હું જાઉં છું બરાબર.
હા હા, એ હા એ હા, બાઈક ઊભું કર, ઊભું કર જલ્દી. બાઈક ઊભું કર દે જલ્દી ફટાફટ.
આઠેમ છે, આઠેમ.
તમે કરો. એક મુર્ગો જવું જુઓ ના. નહીં જાય, નહીં જાય, ગમે તે થાય પાડી દેવું છે.
હા,
હા, હવે બાજી આવી છે. હવે તખો ઉભા રહ્યા તો હવે ખબર પડે કેટલા વિશે હોત હોય છે.
હું માર તો આવી જ નહીં. નવો જ છે, નવો.
તખો બધા જીતીને જતો.
તમારે એકલો નહીં આવી, અમારે આવી છે.
હા
હા
તાન અમારે છે બાજી તો કોઈ.
મારે કોઈ આવી જ નહીં.
ઓહ, અમે કોઈ નહીં આવી ગયો.
અમારી છે.
એક ઉપર ના થતો.
સાહેબ, સાહેબ ઉભા રહો.
બોલ.
આ તો ખાલી ખાલી રમીએ તાન, આ તો ટાઈમ પાસ કરીએ
આ તો ખાલી શોખ માટે. હા
શોખ માટે. મેં તો
આ ટાઈમ પાસ, આ ટાઈમ પાસ, આઠામાં ટાઈમ પાસ થતો છે.
આઠમ તો કરવાની
પૈસા ના હોય આઠમ હોય તો કેવું?
તાન.
કેમ પૈસા નહીં જો છે પૈસા બધા અંતાઈ દીધા છે.
પૈસા તો હવે તમને હું કહીએ કયો
હું કહેવાનું,
ઓ બાપા, આવું કરીએ?
તાન.
આઠમ તો બગડી હે.
ચમ જઈને બકરી બધું બોલો.
હા,
બાપા, અમારે તો બગડી જ છે આઠમ.
11 વાગ્યાના બેઠા છે રંબા. 11 11 વાગ્યાના.
11
હા, આવું કોને કીધું એટલે
હા,
તો શી ખબર
11 વાગ્યા ના?
11 વાગ્યાના બેઠા છે રંબા.
કોને કીધું?
હા,
કોને કીધું 11 વાગ્યાના મેં આવીએ?
તમારે શું કરવું છે એનું પૂછીને?
ચાવી તો હોય કોક
હા,
હા
ડાયરેક્ટ કોઈ ના આવે. કોકે ચાવી આલી આ પોલીસ વાળા.
કોઈ ના આવે. ઓહો ઓહો, ચોક્કસ સાહેબ.
સાહેબ, કોને આલી ચાવી તમને?
તમારે પૂછીને હું મતલબ?
આ તમે પૂછો, હું કહું તમે કોકે કીધું હોય તાને તમે ડાયરેક્ટ કોઈ આવે ને ચાવી વગર તારું ખુલે એ
હા, એમને તો આ ના હોય.
હા,
રીતના તમે કોકે ચાવી આલી.
ઓહો,
એ તો પેલો કે ભાઈ રાસવાળો મળ્યો આમાં ખભો પર આવીને એને કીધું.
હા,
તખો
તખો
કરો દેખો.
દાખલો
એને ડખો કર્યો. સાહેબ તમે તો આઈ ગયા તો આવતો તો આઈ ગયા હો, પણ અમારે તો કશું નહીં, ખાલી થઈ ગયો.
આ કેમ કશું ના હોય?
કશું નહીં.
બધું લઈ ગયો.
હોફળો તો ખરા યાર. એ આવ્યો તો ને હાવડીને બધું બધાના જીતીને જતો રહ્યો એકલો. અમે બધાને ખાલી ટુંડુલ મુંડુલ કરી નાખ્યા.
ચા નાખ્યો.
ટકો આપણને છેતરી ગયો.
તાન એ ડોહા જોડી જતા બધા પૈસા.
બધા પૈસા.
આટલો થક્કો થયો તો બાપા, અમે તો ઘેર હું જવાબ આલશું યાર સાહેબ, આ કશું વધ્યું નહીં યાર.
હા,
બોલતા નહીં.
તમે કયો ની નીચો કર?
હલતા નહીં કઈ
હા,
એ તો સાહેબ
આવું
એ તો શેન છે
સેન્ટ
દુબઈ થી, દુબઈ વાળું.
4000 નું દુબઈ નું.
તો તમારું કોમ આવશે.
લેવું હોય તો મેં આપે તઈને જાણવું હો નહીં.
આ તીતા હાલ દઈએ ખરા, આપણને અમને જવા દે. 3000 નું
મોબાઈલ
જવા ના દેવા, બતાવો પેલા, એમની ના જવા દઈએ.
મોબાઈલ ના
મારા આઠેમાં આવી છે, આઠેમાં આવી છે.
આ તો આઠેમ જ છે સાહેબ.
આ 3,000 નું સેન્ટ તો આપે.
સો મોબાઈલ કીધામ કાલે
આ 3000 નું સેન્ટ હાલ્યા તમને, એટલે તમે બે ને હું તો કહું નાખજો મસ્ત.
તાજ તાજ તાજ.
શું કેવું ડોહા?
હા બતાવો,
ઓહો ઓહો.
ચાલે.
જોઈએ પેલા, જોઈએ પેલા.
હા ના તીતા જોવો, તીતા તમે જોવો બરોબર.
ના ઓ ભાઈ જોવો સોટો
મોબાઈલ લઈ લ્યો, કોમમાં આવશે.
મોબાઈલ રવા દો સાહેબ, મોબાઈલ રવા દો, સેન્ટ રવા દો તાન
તો તને આજે સેન્ટ ના પણ
શું રવા દે?
સાહેબ.
ચાલો બે હાલો.
સાહેબ હાલ્યા તો છીએ, તમે ના હાલતા હોય તો બરોબર.
આપે છે આ 3,000 નું વસ્તુ તો આપે.
આ ગરીબોને લઈને તમે હું તો કહું યાર શું મળશે તમને?
એ બધા ગરીબો નતા યાર.
એ આ ગરીબોનું અત્યારે યાર હું તો કહું સાહેબ વાપરો તમે વાત તો વાપરો. લાવો સાહેબ ફોન લાવજો.
બ્રો એમને તો જોતો મારે ફોન આપી દેજો તાઈ, ફોન આપી દે.
ફોન આલ દે. હા લાવ ફોન લાવ.
3,000 નું વસ્તુ નહીં આપતા.
હા તમને તાર નહીં હાલતા કયો, આવી તો ચોય નહીં મળતી.
બ્રાન્ડ બ્રાન્ડ.
તમે આ નાખ્યો ને તો તમે બીજી પણ મંગાવશે. તાજ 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 100%, 100%.
તાજ
લ્યો આ 100%.
ગેરંટી અમે આપે ગેરંટી
સારું છે સેન્ટ.
હારું હારું, જોઈએ તો ખરા પેલા.
3,000.
જુઓ, એ જુઓ દો.
લ્યો સીતા આરામ સીતા જોવો સારું.
અલે અમારે કોઈ નહીં.
હા.
ઓહો.